એક ઠેલી પીધી પણ નશો હજી બરોબર કોઈ આવ્યો નથી. પીવું છે પણ પૈસા નથી, શું કરવું હવે શું ને? 20 રૂપિયા મળી ગયા હોત ને, એમ કરું ચકાઈ કંજો અને 10,000 નો દાવ કરું. લેવા છે 20, દાવ કરવો છે 10,000.
અલ્યા ચિયો છે? અલ્યા પગે ભાગવત બ્રો.
એટલે
ઓહો, તમે આયા?
મને લગાડ્યું ને.
ઓહો, પૈ આયા રાતે ગંજ મારે રા. શું આયા તા?
મશરૂ તમારે તો ખૂબ ઉડે છે હોય. શું કરતા હતા?
બસ ઊંઝા ઊંઝા હતા ભેનાના. શું કરે?
એવું એ કોમથી આવ્યો હતો.
શું કોમથી આયા તા?
કોમ હતું, 20 રૂપિયા જોતા હતા, એક ફોર્મ આલવાનું છે, ઝેરોક્ષ કઢાવી દે.
ફોર્મ એમ? પૈન તો આયા છે અને એને વળી શું ઝેરોક્ષ કઢાવી છે?
એક આધાર કાર્ડ ની ઝેરોક્ષ કઢાવી છે, 20 રૂપિયા હોય તો હાલો.
મારું શું 20 રૂપિયાનું કોમકાજ કાઠો છે, પૈસા ભાવ ખીજો ખાલી પડ્યો. હમણાં તો કોઈ ધોની નથી ભરાયું અને કોઈ ભેહ દોવા જતી હતી બહુ ચીપરી, કોઈ દૂધી ડેરી નથી જતું કે પગાર આવે અને કોઈ ભાળો આમ મારથી કોઈ કોમ થતું નથી કોઈ, એટલે હું ગમે એ નો ધંધે જઈને પૈસા લાવો.
તો ફોન વેચો બરાબર.
હવે ફોન તો આવે હગાવાલાના, ઈ મારે કોક ફોન હોય તો આવે ને.
તમારા જોડે પૈસા નથી?
પૈસા નથી ને કોમકાજ કાઠું છે મારે હમણાં વખો છે એટલે હાલે.
તો પૈસા આવે એવી વાત તો હું કરું એક ફાયદાની.
અલ્યા એવું તો કરો ને, હાલ તો મારે શેમોન લાવવાના વખત વળખા છે પ્રસ.
તો કોઈ કોઈ વાપરતું કોઈ વાપરતું નથી ને? કોઈ વાપરતું જ નથી ને? કોઈ છે તો નહીં ને હમણાં?
ના ના, કોઈ નથી, તમે એની વાત કરજો.
તો હું એક તમને વાત કરું, તમારો ફાયદો થઈ જાય ને મારો ફાયદો થઈ જાય.
હા, અલ્યા તો મારે જરૂર છે આમ.
તો તમારા હાટુ જોડે પૈસા આયા છે.
મારા આડું જોડે
ઓય, એને વીમો 20,000 રૂપિયા ને પણ એ ઓછામાં ઓછા 50,000 જેવા નખાણા છે વીમાના પૈસા.
વિમાના એવું?
એટલે તમે 20,000 રૂપિયા એ જોડેથી લાવો કે છોકરાને તાવ આવ્યો છે, પેલો ઝાયલો રહ્યો ને એનું બોનું કાઢી દો કે મારે સરકારી દવા કરાવી પણ કોઈ માફક ન થાય, પ્રાઇવેટ દવાખાને તાવ ને એવું બધું છે, મેલેરિયા ને એમ દાખલ કરવો હતો.
હા. હમ.
એવું કહીને તમે 20,000 રૂપિયા લાવો અને મને 10,000 રૂપિયા મને ભાગ અડધો અડધ આલવો પડે છે.
હા, પૈસા તો આલે તો ભાગ તો આલ્યો,
તો તમે અત્યાર ને અત્યાર દો.
પણ ભાગ આલો એટલે ઉસીના આલો કે હાવ તમારે?
હાવ પાસે એમાં તો હાવ ભાગ હોય ને ઉસીનો ન હોય.
એમ.
તમારો ફાયદો ને મારો ફાયદો એવું હોય તો તમે અહીંયા જઈને વહુવાળીને રોઈ જાઓ.
હા,
રોદો પડે તમારા હાટું ખોળામાં પડે.
હું હારું પૈસા જ લેવાય લઈને આવું, મારા આડું મારો પાછો માગે તો પછી તમને તો હાવ આલ્યા રે, પછી મારે તો
તો તમારા હાટું ભૂલી જાય છે એટલી કર.
ઓમ તો છે ને, ઓમ તો છે પૈસો વાળો ને પૈસો વાળો કેટલી વખત ભૂલી ગયો છે એમ તો.
તમે લાવો તો ખરી, પછી તો પહોંચી વળે ને ગણતર એવું રહે. તમે જો અત્યારે ને અત્યારે મારે તરત ઝેરોકો લાવી છે, તમે હટ જાદો. મારે આધાર કાર્ડ લઈને હું ગોદામ ફરો છું. તમે નીકળો હેડો હોતી.
તમે પણ હાસી હેડજો, પડશો બે.
અરે હું આજે પાથરો નીકળી દો, વંડો પૂજીને નીકળી ગયો.
આ તમને સકર આવે છે કેમ ડોલો છો?
ના ના, મેં દવા ઇન્જેક્શન નખાઈને આવ્યો છું.
પણ ડોલો છો એ તમે પડો એમ કરો છો. પૈન તો આવ્યો રો છે અને વળી કહે છે કે ઝેરોક્ષ કઢાવી છે, ઝેરોક્ષ ના પૈસા હાલો. અને ઓને વાત હાસી કરી છે, પૈસાની તો મારે જરૂર છે. શાક બીજું ને મને તેલનો ડબ્બો લાવવો છે, ખાસો સરસામાન બધું થઈ રહ્યું છે. એટલે જો આઠું કર અને મેળ પડી જાય તો સારું છે.
કાકા ક્યાં છો છો?
એટલે હું તાર મહાઈએ જોઉં છું, એટલે તું ભેંસનું બીજું ધ્યાન રાખજે અને તરત હું તાર મહાઈએથી જઈ અને આવું રહું છું.
પણ મારે આવું છે.
એટલે તારે નથી આવું, ભેંસનું બીજું કોણ કરશે? પેલા પોડલા બીજા દોવાનું બીજું.
પોટલા મોના તો ઉપાડવા તો મોય આવું તમારા હંગાત.
ના, તું ઘરે રહે, હેડ પર તું, હું આવું તરત. અને કોમ કરજો પાછા ફરતા ના હેડતા. લો અઢો, ઓ અઢો, ઓહો હો, આડું તો બેઠા છે. એ દુઃખમાં આડું સુખમાં આડું, સુખમાં આડું દુઃખમાં આડું, આડું સિવાય વાત ને, આડું સિવાય વાત ને.
બે સો આઈ ગયા હો.
અલ્યા ઉભા તો ઓછી કઈ સડી બેહી ગયા તો તમે નાના મોટા તો કોઈ છે મર્યાદા?
આ ઘર ક્યાંનું છે?
ઘર તો તમારું, પણ તમારે થોડીક મર્યાદા હોવી જોઈએ. તમારા કરતા હું મોટો હોઉં છું.
મારે કોઈ નથી, એમાં શેની મર્યાદા બીજી? તમે તો વાત કરો છો.
અલ્યા થોડા ઘણું નાના મોટા નું હોય
ના હોય કોઈ. હવે તમારું ઘર છે ને અમારું ઘર છે, તમે ચારે લાગે વળગે. તમે તો વાત ચેવી મોડીને આયા છો, એમ થોડો ચાલે.
ભાઈ. આપડે ભાઈ ગરજ છે, એટલે આજ નમતી આલવી પડશે ભાઈ. આજ તો ભલે ઓદણે બેહવું પડે ને તો ભલે બેહી રહે, પણ આપડે નમતી આલવી પડશે ભાઈ. સો ઓછી કદી બેહી રહ્યા હતા, આજનો દાડો આપડે નમતી આલી ગરજ છે ને.
ગરજ હોય કધાડાને બાપ કેવું પડે.
શું આઈ ગયા કો?
હવે આડું બીજી મજા, સુખ શાંતિ એમ ચમચમ અમને દૂધણો પીધું.
હા, સુખ શાંતિ હો. હમ. મારે 50 ભેંસું ને 10 ગાયો કમ્પ્લેટ દોવા જે બધી દૂધણી ભેંસું અને તબેલામાં 4 માણસો રાખેલા છે, કોમ કરે તો મારે દેખરેખ રાખવાની.
ઓહો હો. અને તો તો પગારે ઘણો આવતો હશે,
પગાર દૂધનો આવે, પગાર ઘણો આવે, લોટ આવે, આવો 1.5 લાખ રૂપિયા દેવા આવી જાય, વધારો આવશે 1 કરોડ આજુબાજુ.
લાખ દોઢ લાખ તો આવતો હશે. હે ઓહો હો, તો તો તમારે ઘણું હમું છે.
હો ખો
અને વાત સાંભળી છે કે તમારે વીમો કે કોઈ 500 છે?
વીમો પાસ થયો છે 50,000 રૂપિયા. એક ગાયનો વીમો લીધેલો હતો, એટલે ગાય મરી ગઈ છે, એટલે એનો વીમો પાસ થયો.
હા હા. ઓહો, તો તો તમારે ઘણી દાવક છે.
ખો
તો હવે હું એક વાત કરું ભાઈ, હવે કોમ કરો તો કોણ, નકર તમે પાછા
બોલો બોલો, કોમ થશે એવું હશે તો કરશે, એમાં શું છે?
મને વિશ્વાસ છે પાછો કે મારો આડું છે ને મારા જ પાછો ના રહે.
બોલો,
એક 20,000 ની જરૂર પડી છે તો
પૈસાની વાત મત કરો તમે પેલા.
એમાં એમ છે, ઓભળો ઓભળો, પૈસા હું એમને એમ તો પૈસાની હારું ના આવું, મારે કોઈ એમને એમ ના આવું, પણ એ મારે છોકરો દાખલ પડ્યો છે, એને બાટલા સડે છે અને આઈસીયુમાં રાખ્યો છે.
ના હોય,
તારે આ તો ખૂબ વખો છે મારે તો, તમે શું વાત કરું હવે,
ના ના સોનાર હો, કેટલા પૈસા જોવે છે?
20,000 રૂપિયા જોવે છે.
તો લઈ જો હેડો તો, પણ વ્યાજ નહીં, હું વ્યાજ વગર નહીં આમ.
હવે જે કોઈ વ્યાજ હાલ છે આટલા કરી આલો, મારે છોકરો બીમાર છે. અને તમે ઓમ તો કહો મારે ભોણી જયલો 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 કરો છો, એ તમારે ભોણી જ મોદો શો છે.
હા હારું હેડો તો લઈ લો 20,000. લ્યો હેડો, મો હાલો ફરમા આવવાનું.
જય છોકરા,
હમ.
શું કરે?
આ તો બચ્ચા સાર ખવડાવે.
કઈ જતા હતા?
મારા કાકો તો મારા માહે નહીં ગયા.
ઠેકણું ક્યાં ગયું છે?
ઠેકણું નહીં, માર કાકો છે.
તારે કાકો થાય છે, મારે તો ઠેકણું.
ઠેકણું નહીં કહેવાનું હોય, હમું નહીં આવે પાછું.
તમને આવે
હમું નહીં, હાસુ કુસો પાછું.
જે અમને થાપ સોડી ઉપરી.
હવે દારૂ પીના ગંધ બાર હેડે નો હજી.
અલ્યા શું કરો છો? આ છોકરાને ચમ બાજ્યો છે તું?
આ છોકરાને ગાય પડતો કર્યો,
અલ્યા પૈ પૈ ને આવો છો ને તો ગાય ના બીજો બોનો કરો છો.
આ ગાય પડતો કર્યો છે.
આ તો હું મારા હાડું ગયો હતો ને તરત આવ્યો રો.
છોકરાને ગાય ભેટો મારી હું ઊભો કરતો હતો.
અલ્યા આટલું બસડું શું ભેટું મારે?
જઈ આવ્યા તમે
હવે જઈને આયા અમે તો.
તો શું કર્યું?
અમે તો બધું ઓળખ કરીને આવે, અમે જો ને એ તો બધું ફાઇનલ થાય.
તો લાવ પૈસા, મને ફોન પે કરો તો ખાતા હાલો રોકડા.
પણ આ તમે છોકરાને માર્યો ને એટલે હું તમને પૈસા ઓછા આલ્યો, 10,000 રૂપિયા નહીં આલો, અડધો ભાગ ના આલો.
ચમ?
અડધો ભાગ તો નહીં આલું, તમે છોકરાને માર્યો એટલે હું તમને 5,000 રૂપિયા જ આલ્યું.
તો તમને માર્યો મળે.
5,000 રૂપિયા આલ્યો ને.
ન ચાલે, ન ચાલે, હું તમને માર્યો મળે. પૂરા પૈસા આલો 10,000 રૂપિયા.
અલ્યા હમા રહી જો ને કે પાછા હાવ રહેશો તમે.
હું તમને માર્યો ન કે ભમાયો મને કોરે મોરે મને ભમાય ભમાય કર્યું હોય પકડી.
અલ્યા કોસું એક બાજુ છોકરાને માર્યો છે,
હજાર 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 રૂપિયા છોકરાના વાળો, હવે 9,000 રૂપિયા મને આલો. લાવો લાવો
હવે મારો શું આ દારૂડિયા આગળ શું કરવું?
લાવો, 9,000 રૂપિયા લો, લાવો.
હાલો શું શાંતિ રાખો ભાઈ.
લાવો હાલો, મારે તરત જોવે છે, લાવો. ચિયા ગીધામ છે, લાવો.
એ
લાવો, કોઈ જોવે ને લાવો. 9,000 પૂરા છે.
9 પૂરા છે, એ 1,000 રૂપિયા લેવા ગયો.
હા, એ હજાર છોકરાના આલ દો, લ્યો. કોઈ જોવે ને પાછી નોટો નકે પછી આમાં સાવું થશે, પાછું સાવું થાય તો મારું નોમ મત આલ દો પાછું.
તો
હા,
આ તો રે ને હવે હું ચમચમ મારા હાડું બનાવી અને લઈને આવ્યો છું કે મારો છોકરો આઈસીયુમાં પડ્યો છે ને ઓમ છે ને તેમ છે ને એમ કરીને બનાવી લઈને આવ્યો છું, એટલે કોઈ ખબર ના પડે મારા હાડું ને. અને તમે પાછા સો દારૂડિયા પૈસો એટલે વળી એ
તમે નથી પીતા?
અમે તો છે કોક કોક ભવિષ્ય વિવો વાલનમાં પીવો.
આજ તમે પીઓ પૈસો, આજ 500 રૂપિયાનું પી દો.
એટલે આ મારે
હડો માર ભેગા, હડો માર ભેગા, 500 રૂપિયાનું તાર પી દો તમે.
મારા છોકરો
હડો હડો, હું તમારો અડ્ડો બતાડો.
એ મારે કેવું છે ખબર, હું પૈસું ને તો હમણાં બક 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 બધું બચું પર મારા હાડું હાસુ હાસુ કરું કોપરું તો
તો ને કો હડો હડો, હું તમને જબરદારું હારો પાવું. હડો હડો, બીજો કટ.
એમ.
ચકુને હાટાએ આટું કંતા આયો ન છું, પણ શીખ નહીં. ઓહો, આ બેઠા કેમ છો વરુણો?
આવો મહેમાન, મજામાં?
હોય હોય, અમન તમારે આડું મળ્યા આવાજમાં.
ચમ ભૂલા પડ્યા? ચમ?
ઈ પીન તે પૈસા આલ્યા છે કોઈ 20 રૂપિયા?
ઓય, હમણાં કોઈ છોકરો બીમાર હતો તો લઈ ગયા છે.
તો ગોડા ઘસ ફરે છે. હમણાં માર કાન પેલું માગતા હતા તુરિયું કે હાલો હડું પાડો ને હેડાઈ રહ્યો હોય ફોગ લઈ.
ના, તો આ તો
20,000 થી હું તો જલસા કર્યું. તમારે શું કરવાનું હવે?
પીતા તો નથી, તો અરે પીવાનું સાલું ચારે કર્યું?
તો મેં પહેલી વાર ભલા પેલા જ ના પીધા. મારે કન બેસી વાત કરતા એમ તો હું હાલું છું, પણ આ ફેર મને કે તું પી, તું પી, હવે ચીચે પીવું.
ના ના ના, મોણોને કોક દારૂડિયો ભટકાઈ ગયો હોય તો પાયો ઉપર હોય, ચમ કે પૈસા ભાલ્યા હોય ને તો આવું થાય.
હા હા,
પણ અરે છોકરાનું બોનું કાઢી, કોઈ છોકરો બીમાર હતો એને?
છોકરો રાત હોર ફરે છે બીમાર ને તો.
હે? ઓહો, તો તો આપણે જાવું પડશે એ નકે આર્યો અનેટું કરશે.
તો હેડો પછી પેલો મને બધા પૈસા વાપરી રહ્યા પણ ઉભા રે.
જોણે મારા આટું આવતા નથી ઓણી બાજુથી.
હોય લ્યા ને.
ઓય ઈ જ છે. આ તો ઓય આયો રો છે.
કેમ આવ્યો?
આડો એ આડો આડો
અચ્છા એ દારૂડિયા, તે તો મારા હગાવાલા મેં નોમ ખરાબ કર્યું હોય તો.
આડો
કથાય છે પાછો.
લ્યા, લ્યા.
આડો.
હોભળો, શાંતિ રાખો.
હા
તમે દારૂ પીધો સો પીધો, પણ તમે ચેને પાયો દારૂ? આવા રવાડે કેમ સડ્યા છો તમે દારૂ ના રવાડે?
હા તો મજા આવે મને. કાળીએ કે મજા આવશે દારૂ પીવાની.
દારૂ પીધે કોઈનું ભલું શું છે? અને તમે દારૂ ના રવાડે સડ્યા છો.
કોઈ ના
કાળીઓ દરરોજ નો પીવે છે, મને કે આજ પીવો, મજા આવી જશે કે.
ગમે એનો દારૂ ના રવાડે કોઈ પણ હોય, કોઈને રવાડે ન સડાય. આવી રીતે તમે દારૂ પીશો ચેડે અમારે પોઢિયાનું ને એનું શું થાશે?
હા
તમે આટું છે, હું આટું હારી સલાહ આલું છું તમને.
હા, પૈસા લઈ જાય.
અને 20,000 આલ્યા, તમે કહો કે પોણિયો બીમાર છે, પોણિયાને શું શું છે? આ તો કે કોઈ બીમાર નથી સ્વરૂપ કે.
હવે હાસુ બોલો જે હોય.
હવે હાસુ બોલો જે હોય.
અને અહીંયા બે હતું બે.
અને 20,000 મત આલજો મને, ભગવાન નું આલ્યો ઘણો એ.
ના બે હાલ કે આઈને દૂર દૂર કરશે આપણે.
બે
બેહો થોડા કાકા, બે હમણાં બે મારે થોડું.
બોલો.
તો ઓભળો, મને કાળિયો મળ્યો.
હા હા
કાળિયો કે મને 20 રૂપિયા પીવા હારું હાલો.
હા
હા
20 રૂપિયા પીવા હારું મૂકું કીધું મારી પાસે નથી, મારી જોડે નથી 20 રૂપિયા.
હા
તો કે તમને એક સલાહ આલું કે તમારો આઢું છે ને એને વીમો પાસ્યો છે તે 50,000 રૂપિયા આયા છે, તમને હીરો હાલ છે.
હા હા હા
એટલે મને એને મેલ્યો અને મારા જોડેથી પૈસા એને ગણી લીધા રહ્યા છે, કે ચેટલા લીધા ને ચેટલા રાખ્યા, અને મને ભેગો બેસી ને પાયો.
હમ હમ તમે એમને એમ આવ્યો તો હું થોડા પૈસાની ના પાડો તમને.
તારે એમને એમ તો હાલી ગયો તો.
તમારે રૂપાના રીએના અને વાને કેવું તો કાળિયાના રીએના સંગ છે કરવાના આવતા હતા તમારે.
એ તો દારૂ
દારૂડિયાના સંગ કરાવો રે. આવી રીતે ના ચાલે. અને આવી રીતે દારૂ પીશો તો ચેડે તમારું કુટુંબ ને બીજું ને બધું આ નાશ મેલા હે.
હા,
અને ચેડે છોકરા પીશે તમને પાડશે તો.
હવે જે પૈસા વાપર્યા ભાઈ વાપર્યા, હવે પૈસા નું તો
પૈસા હવે કોઈ વાંધો નથી, પણ હવે દારૂ પીવાનું છોડી ગયો, ચેડે કુટુંબ સુધરે. અને તમારે આવી રીતે કોકના રવાડે ન સડાય.
અને ખોટો દારૂ નો રવાડે સડાતો છે.
હા, મત પીઓ દારૂ.
ના
પીતા હોય ને એના ઘર પાડી આવો.
તારે
હવે આજથી હું દારૂ તો નહીં અડું,
તમે ને અડો દારૂ, કજી નહીં પીવો.
ના કજી નહીં પીવું હવે.
છોકરાની શોગન, ભોણિયાના તો જો એ વાતથી તમારે ખમા અને મજા થઈ જાય, દારૂ મત પીધું.
ભોણિયાની શોગન.
અને દરેક વ્યક્તિને અમે આ વિડીયોથી બોધ આલવા માંગીએ છીએ કે કોઈ પણ પૈસાનો દુરુપયોગ કરવો નહીં, પૈસા સારા કોમમાં વાપરવાના, દારૂના રવાડે કોઈને સડવું નહીં, કોઈ ખોટા રસ્તે પૈસા વાપરવાના નહીં. કારણ કે કુટુંબની અંદર પૈસાનું મહત્વ ઘણું છે. પૈસા હશે તો વ્યક્તિ તમને ઓળખશે, બોલાવશે. પૈસા નહીં હોય તો તમને કોઈ બોલાવશે નહીં, તમને ઓળખશે નહીં.
દારૂ અને દારૂ પીતા હશો અને તમારા જોડે હગાવાળો પણ આવીને ને બે અને તમને દારૂડિયો દારૂડિયો કરીને કાઢી મેલશે.
તમારા
એટલે તમારું છોકરાનું જીવન પણ સુધારવું હોય ને તો હું તો બધાને કહેવા માંગુ છું કે દારૂ પીવો નહીં. તમારું શું કેવું છે?
બસ એ જ.
જય માતાજી.
જય માતાજી.